નમસ્કાર ખેડૂત મિત્રો, નવા વિડીયોમાં આપ દરેક ખેડૂત મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જીરાના તાજા સમાચાર આપતી ચેનલ દેશી શોર્ટ વ્લોજમાં આપણે દરેક પાકના ભાવના બજારના ભાવ આપવાના છે મિત્રો, જે આજના થરાદના અંદરના ભાવ છે. તો એ જોવા માટે આપણી ચેનલમાં નવે નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, બેલ આઇકન બટન પણ દબાવી દો, જેથી તમને દરરોજના તાજા અને નવા નોટિફિકેશન મળતા રહે. તો મિત્રો, આપણા વીડિયો છેલ્લે સુધી જુઓ, જેથી તમારા જોયેલા વિડીયોમાં મને પણ ટેકો મળતો રહે. તો જુઓ મિત્રો, સ્ક્રીન ઉપર આજના તાજા ભાવ. જીરું ચાર હજાર ચારસોથી પાંચ હજાર છસો ને એંશી રૂપિયા, વરિયાળી એક હજાર પચીસથી ત્રણ હજાર ત્રણસો રૂપિયા, ઈસબગુલ બે હજાર ચારસોથી સત્યાવીસો રૂપિયા, રાયડો એક હજાર છત્રીસથી એક હજાર નેવું રૂપિયા, તલ બે હજાર વીસ બે હજાર બસોથી બે હજાર પાંચસો ત્રેસઠ રૂપિયા, સોવા એક હજારથી સત્તરસો છન્નું રૂપિયા, અજમો એક હજાર છસો સાઠથી બે હજાર નવસો છ રૂપિયા, મેથી સાતસોથી આઠસો છન્નું રૂપિયા. તો મિત્રો, આ હતા દરેક પાકના ભાવ. આપણા વિડીયોમાં છેલ્લે સુધી ટકી રહેવા બદલ ધન્યવાદ. આભાર. જય હિન્દ.